ખેડૂતોને વ્યાજ માફી અને પાટીદારોના અનામતને લઈને ચાલતા હાર્દિક પટેલના ઉપવાસનો આજે સાતમો દિવસ છે અને આજે પણ હાર્દિક પટેલનું મેડિકલ ચેકઅપ થયું છે. સોલા સિવિલ હોસ્પિટલના તબીબની ટીમ ગ્રીનવુડ રિસોર્ટના છત્રપતિ નિવાસે પહોંચી હતી અને હાર્દિક પટેલનું વજન, બ્લડ પ્રેશર, શુગર લેવલનું ચેકઅપ કર્યું હતું. છેલ્લા સાત દિવસથી ઉપવાસ કરી રહેલા હાર્દિક પટેલે ગઈકાલથી જળ ત્યાગ પણ કર્યો છે. તે શારીરિક રીતે વધુ કમજોર થઈ રહ્યો છે. તબીબો તેને હોસ્પિટલ ખસેડવા અને લિક્વિડ લેવાની સલાહ આપી ચૂક્યા છે, જોકે તે પોતાના ઉપવાસને લઈને અડગ છે. તો હાર્દિક પટેલના આમરણાંત ઉપવાસનો સાતમો દિવસ છે.
રિપોર્ટ એમાં
આજે બી મેં જે મેડિકલ ચેકઅપ જે હું ડેલી કરું છું એ જ રીતે એમનું બ્લડ પ્રેશર, એમનું શુગર શુગર મેઝરમેન્ટ અને બોડીમાં ઓક્સિજન સેચ્યુરેશન કેટલું છે, એમનું પલ્સ કેટલા છે અને ઇસીજી રિપોર્ટ્સ, આટલી વસ્તુ અમે અત્યારે આવીને એક્ઝામિન કર્યું છે. અત્યારે પણ બધી વસ્તુ અરાઉન્ડ નોર્મલ લિમિટ્સમાં જ બતાવી રહ્યું છે. એમાં હાલ પૂરતું કોઈ તકલીફ હોય એવું લાગી નથી રહ્યું, પણ જેમ હું કાલે પણ કહેતી હતી એમ એમના બ્લડ અને યુરિનના સેમ્પલ્સ અમારા તરફથી લેવા જરૂરી છે કે જેના માટે એમણે ના પાડે છે. એટલે એ સેમ્પલ્સ અગર આપે તો એના ઉપરથી આપણે વધારે એમનું હેલ્થ માટે જજમેન્ટ કરી શકીએ.
આજે શું એડવાઇસ કરી છે આપે?
આજે બી સેમ મેં એમને એડવાઇસ કર્યું છે કે મોઢેથી પાણી લેવાની જરૂર છે, જ્યુસ લેવાની જરૂર છે, બની શકે તો ખાવાની જરૂર છે અને કન્ટિન્યુઅસ મોનિટરિંગ માટે હોસ્પિટલાઇઝેશનની જરૂર છે.
અચ્છા, આ ગઈકાલે જે ખાનગી મેડિકલ રિપોર્ટ્સમાં મેડિકલ રિપોર્ટ્સમાં જે આવ્યું છે એમાં આરબીએસ તમારા ત્યાં જે વન હંડ્રેડ એન્ડ ટ્વેલ્વ બતાવે છે અને આ ખાનગી મેડિકલ રિપોર્ટ્સ છે જે લેબ છે એ ફોર્ટી સેવન બતાવે છે, આ પ્રકારનો ડિફરન્સ હોઈ શકે ખરો?
હા, હોઈ શકે, કારણ કે અમે જે લઈએ છીએ કેપિલરી બ્લડ છે, જે બ્લડ ટેસ્ટ લે છે એ વિનસ બ્લડ છે, એટલે કેપિલરી અને વિનસ બ્લડમાં જનરલી ફરક જણાતો હોય છે. અને તો પણ એ પ્રાઇવેટ ટેસ્ટ છે એટલે બેટર છે કે જો એ અમને અમારી લેબોરેટરીમાં રિપોર્ટ્સ આપે તો અમે એના ઉપરથી બેટર જજ કરી શકીએ.
નહીં, બટ આટલું વાસ્ટ ડિફરન્સ એનાથી બની શકે કે પછી વન હંડ્રેડ એન્ડ ટ્વેલ્વ ને ફોર્ટી સેવન આવવું તો એ પેશન્ટને કે જે પણ વ્યક્તિ છે તમારા જે ઉપવાસ પર બેઠા છે એમના માટે મુશ્કેલી ન થઈ શકે?
મુશ્કેલી તો એમના માટે છે જ, એના માટે જ અમે એમને મોઢેથી લેવાની એડવાઇસ કરીએ છીએ, હોસ્પિટલાઇઝેશન એડવાઇસ કરીએ છીએ, પણ જે એમના તરફથી ના પાડે છે એટલે મુશ્કેલી તો છે જ. એ તો અમે એમને પહેલા દિવસથી જ સમજાવેલ છે. અને બ્લડ શુગરના મેઝરમેન્ટમાં બી એ ટાઈમિંગ સાથે ડિફરન્સ થઈ શકે. આ જ ટાઈમે અત્યારે કેપિલરી બ્લડ લીધું છે ત્યારે જ તમે વિનસ બ્લડ લીધું છે તો અમે એને બેટર કોરિલેટ કરી શકીએ. એ લોકો ડિફરન્ટ ટાઈમે લે છે, અમે ડિફરન્ટ ટાઈમે ચેકઅપ કરીએ છીએ અને થોડો ઘણો ડિફરન્સ તો હોય જ છે બધાની અંદર.
વન હંડ્રેડ એન્ડ ટ્વેલ્વ અને ફોર્ટી સેવનનો ડિફરન્સ બેન વધારે બહુ નથી લાગતો આપને?
પણ હું એ જ કહું છું કે it is મતલબ એ ટાઈમ બિંગ બી છે કે એ લોકો કેટલા વાગે બ્લડ સેમ્પલ લે છે, અમે કેટલા વાગે બ્લડ સેમ્પલ લઈએ છે, એના ઉપર બી ડિપેન્ડ કરે. બોડીની બી મિકેનિઝમ ડિફરન્ટ હોય કે જે મોર્નિંગમાં અલગ હોઈ શકે, આફ્ટરનૂનમાં અલગ હોઈ શકે, ઇવનિંગમાં અલગ હોઈ શકે, તો એના મુજબ રિપોર્ટ્સમાં ચેન્જીસ આવી જ શકે.
તો આ મુદ્દે વાતચીત કરવા માટે સંવાદદાતા કિશન કાંટેલિયા અત્યારે લાઈવ આપણી સાથે જોડાઈ રહ્યા છે. જે કિશન, હાર્દિકના ઉપવાસનો આજે સાતમો દિવસ છે અને જેમ ડોક્ટરે કહ્યું કે તેમ તેની તબિયત વધુ લથડતી જઈ રહી છે અને તેને હોસ્પિટલમાં શિફ્ટ કરવાની અને લિક્વિડ લેવાની સલાહ આપવામાં આવી રહી છે, પરંતુ હાર્દિક અડગ છે તેના ઉપવાસ આંદોલનને લઈને.
સોનલ, હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનનો આજે સાતમો દિવસ છે. મેડિકલ ચેકઅપ છે તે સરકારી તબીબો દ્વારા હમણાં કરવામાં આવ્યું છે. જોકે ગઈકાલથી જે મેડિકલ વિવાદ સામે આવ્યો છે, જેની અંદર સોલા સિવિલ દ્વારા જે યુરિન અને જે બ્લડ લેવામાં આવતું હતું તેના ટેસ્ટના રિપોર્ટ પહેલા હાર્દિકની જે ટીમ છે તેને નહોતા આપવામાં આવ્યા, એટલે હવે જે બ્લડ અને યુરિન છે તે આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. અને આજે બીજો દિવસ છે કે હાર્દિકે પાણી પણ છે તે તેનો પણ ત્યાગ કરી દીધો છે. એટલે હાર્દિકની જે તબિયત છે તે વધારે ને વધારે છે તે બગડી રહી છે, કારણ કે સાત દિવસથી શરીરની અંદર અન્ન નથી નાખ્યું. આ કન્ડિશનમાં શું કહી રહ્યા છે હાર્દિકના ડોક્ટર, તેમની સાથે વાત કરશું. શું કહેશો, સાત દિવસથી જે રીતે હાર્દિક પટેલ પોતાના ઉપવાસ આંદોલનમાં અડગ છે, સમજાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, હાલ તેમની જે સ્થિતિ છે તે કઈ પ્રકારની છે?
હાલ કાલે અમે જે રિપોર્ટ કરાવ્યા પ્રાઇવેટ લેબમાં, તેમાં જે એસિટોનની માત્રા વધી રહી છે, સોડિયમની માત્રા ઘટી રહી છે, કહેવાય કે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થઈ રહ્યું છે અને સુગરની પણ માત્રા ઘટી રહી છે. આ જોતા અત્યારે પેશન્ટને તો કહી શકાય એડમિટ કરવા માટે, પરંતુ મેં એડવાઇસ કરી છે, સજેસ્ટ પણ કર્યું છે, પણ તેઓ એમને રિફ્યુઝ કરી દીધું છે કે મારે એડમિટ નથી થવું. હાલ જોતા એમને સવારે આજે તકલીફ પડી હતી, શ્વાસ લેવામાં તકલીફ હતી મેઇન, અને વીકનેસ જે કહેવાય પુષ્કળ માત્રામાં વીકનેસ છે. એટલે પેશન્ટને અત્યારે રેસ્ટ રેસ્ટમાં તો છે જ, પરંતુ વહેલા મોડું જો આમાં કોઈ ચેન્જીસ આવશે તો કિડની અને વાઇટલ ઓર્ગન્સ ડેમેજ થઈ શકશે.
જો આવનારા જે રીતે તમે વાત કરી કે જે વ્યક્તિ છે તેની સહન શક્તિ ઉપર જાય છે, પરંતુ એક ટાઈમ લિમિટ પણ હોય છે મેડિકલની જે છે તેમાં, તો આ પરિસ્થિતિમાં કેટલા દિવસ, કારણ કે સાત દિવસ તો થઈ ગયા છે, હજુ કેટલા દિવસ છે તે આ જ પરિસ્થિતિમાં રહી શકે છે?
એટલે ટાઈમ લિમિટ તો આમાં આપણે ખાસ એક્ઝેક્ટ હું ન દઈ શકું, પરંતુ જે અત્યારે સ્થિતિ જોતા જે એમના કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, જે ધીમે ધીમે પ્રોગ્રેસ થઈને બીજા ઓર્ગન્સ પણ ડેમેજ કરી શકે. Will power હોવો જરૂરી છે. વિલ પાવરથી જ આ અત્યારે જે કંઈ પરિસ્થિતિમાં જે ટકી શક્યા છે એ વિલ પાવરથી છે, પરંતુ અંદરના જે ઓર્ગન છે એ ડેમેજ થવાનો ભય અત્યારે સેવાઈ રહ્યો છે.
તો જે અંદરના જે ઓર્ગન છે તે ડેમેજ થવાનો ભય છે તે સતાવી રહ્યો છે. આપણી સાથે વાત કરવા નિખિલ સવાણી છે. ડોક્ટરનું કહેવું છે કે જે તેમની સ્થિતિ છે તે ખરાબ થઈ રહી છે, શું નિર્ણય પાસ લેશે, ઉપવાસ આંદોલન ચાલુ રાખશે કે પછી જે તે અન્ય કોઈ વિકલ્પ શોધશે?
જે રીતે ઉપવાસ આંદોલનની જે શરૂઆત જે મક્કમ નિર્ણયથી કરવામાં આવી હતી, મક્કમ રહીને જે કરવામાં આવી હતી, એવી જ રીતે હાલમાં પણ ઉપવાસ આંદોલન છે અને આવી જ રીતે આગામી દિવસોની અંદર પણ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. હવે આર પારની લડાઈ છે અને પાસ લડી લેવાના મૂડમાં છે, એટલે ઉપવાસ આંદોલન ચાલુ રહેશે.
અચ્છા, તમારા જે સમર્થકો છે તેની વાત કરીએ, તે અહીં નહીં નથી આવતા અને જે મુશ્કેલીનો સામનો છે, સાત દિવસ થયા છે, હજુ પણ તમારી સામે સરકાર પણ નિખિલ અડગ છે, નથી સરકારનો કોઈ સંદેશ, નથી કોઈ કોઈ વાર્તાલાપનો પ્રયત્ન જે અગાઉ કરવામાં આવતા હતા તે પણ નથી. તો જેટલા તમે અડગ છો તેની સામે તમારી સામે કોઈ સરકારી કોઈ સંદેશો મળ્યો છે અથવા તો કોઈ સરકારી વાતચીત વાર્તાલાપ થઈ છે કે આ જે પોલીસ બંદોબસ્ત છે તેને જોઈને તમને શું લાગે છે?
હાલમાં કોઈ સરકાર તરફથી વાર્તાલાપ માટે કે કોઈ પણ ટેલિફોનિક કોઈ પણ જાતની વાતચીત થઈ નથી. ત્યારબાદ વાત કરું તો જે કોઈ સમર્થકોની વાત છે તો સમર્થકોને આવવા દીધા નથી. ગેટ ઉપરથી જ અહીંયા સુધી પહોંચવું હોય તો ચાર ચાર જગ્યાએ ચેકિંગ કરવું પડે છે. મને બહુ દુઃખની વાત છે કે મીડિયાના મિત્રોને આવવું હોય તો પણ ચાર ચાર પાંચ પાંચ જગ્યા ઉપર ચેકિંગ કરવું પડે. ત્યારબાદ બહારથી કોઈ સામાજિક કે રાજકીય વ્યક્તિ કોઈ મળવા માટે એમને સમર્થન માટે આવતું હોય તો એમને પણ ચાર ચાર પાંચ પાંચ જગ્યાઓ ઉપર ઊભું રહેવું છે, ચેકિંગ કરવું પડે. પૂર્વ આઈપીએસ ઓફિસર હોય, કર્નલ હોય કે કોઈ રાજકીય નેતા હોય, આ બધાને જ એ પોઝિશનમાંથી પસાર થવું પડે છે. આ ફક્ત ને ફક્ત જાડી ચામડીની જે સરકાર છે એમનો હાથો બની અને આ પોલીસ તંત્ર પાટીદારોને હેરાન હેરાન પરેશાન કરી રહી છે. પરંતુ એમને નહીં ખબર હોય કે જે આ હાર્દિક પટેલ એટલા મક્કમ છે કે હવે આર પારની લડવાના મૂડમાં છે ને આર પારની લડાઈ લડીને રહેશે.
કેટલા દિવસ સુધી આ સરકારનો કોઈ મેસેજ નહીં આવે તો ક્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રહી છે? બીજી તરફ હાર્દિકની તબિયત પણ ખરાબ થઈ રહી છે.
જ્યાં સુધી જે ઉપવાસ આંદોલન જે મુદ્દાને ધ્યાનમાં રાખીને, જે માંગને ધ્યાનમાં રાખીને શરૂઆત કરવામાં આવી હતી, એ જ મુદ્દા સંતોષાશે નહીં, એ જ માંગ જે પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી આન બાન અને શાનથી ઉપવાસ આંદોલન ચાલુ રહેશે.
તો હાર્દિક પટેલ છે તે પોતાના આન બાન અને શાનથી જે ઉપવાસ આંદોલન છે તે ચાલુ રાખશે. પાસના જે કન્વીનરો છે તે પણ તે વાત સાથે છે તે અડગ છે અને જે રીતે તેમની જે તબિયતની વાત છે તેમ છતાં પણ તેમનું કહેવું છે કે વિજય સંકલ્પ અમરનાથ ઉપવાસ જે નામ આપવામાં આવ્યું છે તો જ્યાં સુધી તેમનો વિજય નહીં થાય ત્યાં સુધી અમરનાથ ઉપવાસ છે તે કરવામાં આવશે અને આર પારની લડાઈ લડવામાં આવશે. એટલે કે જ્યાં સુધી જો સરકાર કોઈ પણ પ્રકારનું પગલાં નહીં લે તો હાર્દિક પોતાનું જે ઉપવાસ છે તે આ જ રીતે રાખશે, ચાહે એમાં કોઈ પણ છે તે વસ્તુ સુધી જવું પડે તેને લઈ અને પાસે પોતાની તૈયારી બતાવી છે અને હાલ પણ હાર્દિક પટેલના અમરનાથ ઉપવાસ ચાલુ છે. સોનલ.
જી જી કિશન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનનો સાતમો દિવસ, તેની તબિયત લથડી રહી છે. ડોક્ટરો દ્વારા હોસ્પિટલમાં શિફ્ટ કરવાની સલાહ આપવામાં આવી રહી છે, જેને હાર્દિક અવગણી રહ્યો છે. તો હાર્દિક પટેલના અમરણાંત ઉપવાસ આંદોલન છાવણીની આજે ખેડૂત અગ્રણી કનુ કલસરિયાએ મુલાકાત લીધી છે. તેમણે હાર્દિક પટેલના નિવાસસ્થાનની જે રીતે પોલીસે કિલ્લેબંધી કરી છે, સમર્થકોને આવવા દેવાતા નથી, તેને લઈને કનુ કલસરિયાએ સરકાર પર નિશાન તાક્યું હતું. કનુભાઈ કલસરિયાએ કહ્યું હતું કે જે રીતે પોલીસ અટકાવે છે તે ઘણી વખત જુલ્મ જેવું લાગે છે.
લોકોનું હૃદય હાર્દિકભાઈના હૃદયની સાથે છે અને આ એક સેફટી વાલ્વ છે, એ સુપ્રીમની ટકોર છે, પણ છતાંય આજની સરકાર છે ખરેખર એના કાન બહેરા છે. અધરવાઇઝ આ વસ્તુ ધ્યાન પર તો આવવી જોઈએ. ચારે બાજુ જે રીતે બેરિકેડ બનાવીને જે રીતે લાગણીશીલ લોકોને બિલકુલ જ જુલમી રીતે રોકવામાં આવે છે એમ કહેવાય, ક્યારેક એવા અનુભવ પણ લોકોને થયા છે, તો એ લોકશાહી માટે ઠીક નથી, લોકશાહીની માટે આ યોગ્ય ના કહેવાય. અને એટલે તબિયત જોઈને હું ભાવુક થઈ ગયો એ જ કે પરમાત્મા ઉપર બેઠેલો આપણું રક્ષણ કરે. અને હા અને હીની વાતમાં જે મગરમચ્છ અને એક હાથી એની લડાઈની વાત હતી, મને યાદ આવી ગઈ.
તો હાર્દિક પટેલને ઉપવાસને સાત દિવસ થયા છે. હાર્દિક પટેલની તબિયત લથડી રહી છે. હાર્દિક હજુ પણ પોતાના ઉપવાસ પર અડગ છે. હાર્દિક પટેલના સમર્થનમાં રાજ્યભરમાં ઉપવાસ આંદોલન શરૂ થઈ રહ્યા છે અને હાર્દિકના નિવાસસ્થાને જવા પર પ્રતિબંધ છે. ત્યારે આજે હાર્દિકના નિવાસસ્થાનની બહાર વધુ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ગ્રીનવુડ રિસોર્ટ ખાતેના છત્રપતિ નિવાસ બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો છે, સાથે જ બેરિકેડ્સ પણ દેખાઈ રહ્યા છે.